અમને એરેસ્ટ મેમો નથી આપ્યો સાહેબ આપણે આપી દેશે ક્યાર થી આપશે ક્યાં થી આપશે ત્યાં જે પોલીસ સ્ટેશન લઈ જશે કયા પોલીસ સ્ટેશન લઈ જશે સાહેબ બોટાદ ગુનામાં વોન્ટેડ છે એટલે બોટાદ લઈ અરે પણ સાહેબ અહીંયા લોકલ જુરિસ્ડિક્શન તો લાગે કે ના અને એરેસ્ટ મેમો તો તમારે સ્થળ ઉપર આપવો પડે સાહેબ મને એક એપ્લિકેશન સાહેબ રિસીવ કરીને આપી દો ને આવજો ને પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન રિસીવ કરી આપશો સાહેબ મને આવો તો ખરા નહીં પણ

લીગલ તો અવાજ ખેડૂતો સરકાર નજર નીચે માર્કેટિંગ યાર્ડ વેપારીઓ માર્કેટિંગ યાર્ડ વેપારીઓ ખેડૂતો લૂટી રહ્યા છે જ્યારે ખેડૂતો અવાજ બનવાની કોશિશ અમે કરી તો ખેડૂતો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે

અહિયા પોલીસ વેન્ડ માં બેસાડી દેવામાં મળ્યા છે